ये नजर मेरे पीर की, ये नजर मेरे पीर की, नजर मेरे पीर की, नजर मेरे पीर की, ये नजर मेरे पीर की, नजर मेरे पीर की, ये नजर मेरे पीर की। तो उम्र भर हमारे मेरे पीर की, उम्र भर रखता है मेरा की सब खबर, रखता है मेरा पीर मुरीद की सब खबर। वो शख्स जिंदगी में बिगड़ता नहीं कभी, वो शख्स जिंदगी में बिगड़ता नहीं कभी, जिस शख्स पर पड़ी है मेरे पीर की नजर, नजर मेरे पीर की, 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 नजर मेरे पीर की। पहले कमाल पीर कदर चूमने लगे, पहले कमाल पीर कदर चूमने लगे, मंजर मुराकबे में कहीं चूमने लगे, मंजर मुराकबे में कहीं चूमने लगे। काली जो में भरपूर एक नजर, काली जो मेरे पीर ने भरपूर एक नजर, तो
અસલામ અલૈકુમ. હું સજ્જાદા નશીન રફીકુદ્દીન કયામુદ્દીન મોટામિયા અહીં પધારેલ છે. મારું જે રીતે મારા મુરીદોએ જે મારું સન્માન કર્યું છે અને રેલવે સ્ટેશનથી સરઘસ આકારે જે મારું સ્વાગત ઠેર ઠેર કર્યું છે તે બદલ હું આપ સૌનો આભાર માનું છું. અને એવા લાલપીર બાવા વિરમગામની અંદર જે આરામ ફરમાવે છે તેમનું કાલે સંદલ મુબારક સાડા ચાર વાગે સંદલ મુબારક થશે. ઘણા બધા લોકો આવી ગયા છે, ઘણા બધા લોકો આવવાના બાકી છે. હિન્દુ મુસ્લિમ મળીને અમે ઘેર ઘેર બાઈ ઘેર ઘેર ગાયપાળોના બોધ આપનાર એવા મોટામિયા બાબા સાહેબના ખાનદાનમાંથી એમના ચિરાગ હરામુદ્દીન બાબા સાહેબ પણ કાલે પધારશે અને અમે બધા સૈયદ સાદાતો હિન્દુ મુસ્લિમ મળીને કાલે ખુલ્લું આમંત્રણ આપું છું કે કાલે તમામ લોકો જે દર વર્ષે આવે છે તે રીતે તમામ લોકો સંદલ શરીફમાં ભાગ લે, ખતમે કુરાનમાં ભાગ લે અને રાતના મહેફિલે શમા અને ભજન કવ્વાલીઓ સારા પ્રમાણમાં થશે. Thank you very much.